નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. યાત્રાધામ પાવાગઢ પર્વત ઉપર શક્તિપીઠની મહાકાળી માતાના મંદિર સુધી જતા દાદરાની બંને તરફ આવેલી હજારો વર્ષ જૂની જૈન તીર્થંકરોની મૂર્તિઓને વિકાસના નામે તોડીને કચરામાં ફેંકી દેતા ભારે હોબાળો મચી ગયો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે જૈન સમાજમાં ભારે રોષ ફાટી નીકળતા રાજ્ય સરકાર દ્વારા એક્શનમાં આવી છે. આ મામલે રાજ્ય સરકારે પંચમહાલ કલેક્ટરને મૂર્તિઓને પુનઃસ્થાપિત કરવાનો આદેશ આપ્યો હતો. તેથી મિત્રો, તમને જણાવી દઈએ કે જૈન તીર્થંકરોની મૂર્તિઓનું પુનઃસ્થાપન કરવાનું કામ શરૂ કરાયું છે. આ સમગ્ર મામલાની તપાસ પંચમહાલ ડીએસપીને સોંપાઈ છે. આ પહેલા વડોદરા, સુરત અને અમદાવાદમાં જૈન અગ્રણીઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને જૈન તીર્થંકરોની મૂર્તિઓનું પુનઃસ્થાપન કરવાની માંગ કરી હતી. આ ઘટના પછી સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં જૈન સાધુ સંતો દ્વારા ઉગ્ર આંદોલન શરૂ કરાયું હતું. આ દરમિયાન જૈનાગમ રત્ન મહારાજે ચીમકી આપી હતી કે ગુનાગારોને સજા નહીં મળે ત્યાં સુધી અમે હટીશું નહીં. ગુજરાતના જૈન સમાજને હવે રાજ્ય સરકાર અને ગૃહમંત્રીની ખાતરી પર વિશ્વાસ નથી. આમ જૈન સાધુ સંતો ગૃહમંત્રી હર્ષ સંઘવીએ યોગ્ય કાર્યવાહીની ખાતરી ન આપી હોવા છતાં ધરણા સમેટવા તૈયાર નહોતા. આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો મિત્રો. ધન્યવાદ.